પટેલ તરફથી સગુણા બેનના ચારે ચાર મંગળની માલપા, એ ચારે મંગળની માલપા સુનિલભાઈ ઘનશ્યામભાઈ પટેલ તરફથી એ 501 રૂપિયો, એટલે કે 2000.
જોરદાર તાલીઓ વધારી દો મારા બાપ, જોરદાર.
2010 રૂપિયા Shakti traders and xerox વાળા સુનિલભાઈ ઘનશ્યામભાઈ પટેલ તરફથી 2010 રૂપિયા. ભગવાને હાથ આપ્યા તો તાળીના ગડગડાટથી એમને વધાવો મારા બાપ. આ હાથ શારી મંગળની માલપા બોલતા જવાનું પછી. બીજા પણ અમારે શિવનગર રામા મંડળ બોટાદ, એવું શિવનગર નાના બાળકોનું રામા મંડળ બોટાદ, એમના તરફથી અહીંયા 201 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, ધન્યવાદ. ગામ ભલ ગામડા, એવા ભલ ગામડાથી પધારેલ અમારે ભાણભાઈના બનેલી સાહેબ, જય વેલનાથ રામા મંડળનું જે સંચાલન કરે અને અમને બધાને તારીખ આપે ને, એ મહેશભાઈના ફઈબાના દીકરા ભાણભાઈ, એ ભાણભાઈના બનેવી સાહેબ પાછા ભલ ગામડા, એના તરફથી અહીંયા 121 રૂપિયા ભેટ આપે, ધન્યવાદ.
ભલ ગામડા.
વર્ષાબેન, ગામ અડવાડ. એવા અડવાડ ગામથી પધારેલ અમારે રોકિયા વર્ષાબેન તરફથી 501 રૂપિયો અહીંયા ભેટ આપે છે. ધન્યવાદ. રમેશભાઈ જગાભાઈ દેવગડાથી પધારેલ મહેમાન, એવા દેવગડાથી પધારેલ મહેમાન રમેશભાઈ જગાભાઈ તરફથી 501 રૂપિયો ભેટ આપે છે. તાળીઓના કકડાટથી વધાવો મારા બાપ. બીજા પણ અમારે સાકરિયા ધવલભાઈ, ગામ ખાંડિયા, એવા ખાંડિયા ગામથી પધારેલ સાકરિયા ધવલભાઈ તરફથી 501 રૂપિયો અહીંયા બેનના પેલા મંગળમાં ભેટ આપે છે. ધન્યવાદ. અરે તમે કયો એ ગાણું ગાશો? રામાપીર બાપાનું ગાણું ગાશો, પ્રતાપસંગનું ગાણું ગાશો?
રામદેવજી મહારાજનું ગીત આપણે લઈ લઈએ. નામ બે બોલી લે, પછી આ નામ બોલી લઈ લે. એમાં અમારે હિંમતભાઈ ધરમસિંહભાઈ આમલિયા, દેવી પૂજક. હે, એ બારબીના ધણી ઉપર તો ભરોસો હોય, પણ જેને પોતાની દેવી ઉપર ભરોસો હોય મારા બાપ, કે કદાચ હું ભાઈ વાપરી નાખું પણ હવારમાં દી ઉગે અને જો લાભ ન દે ને તો તો મારા બાપની દેવી નો કહેવાય. હે, એવા અમારે હિંમતભાઈ ધરમસિંહભાઈ આંબલિયા દેવી પૂજક, એના તરફથી આયા બીજી વાર એ 500.